રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. અને આજ વ્લોગનું લોકેશન બદલી ગયું હે, છ મેવા હે. કાલ માણસો મૂકવા આવ્યો હતો ને રોકાઈ ગયો હતો, ને આજે માણસો લઈ જવાના હે, એટલે ભાદરે આપણે નેદવું હે. કાલ ધારીને થોડું ઘણું રહી ગયું હતું. આજનો દી અહીંથી લઈ જાવ ને તો હે ને ભાદર નેદાઈ જાય, લગભગ આપણે નેદનું કામ થઈ જાય કમ્પ્લીટ. એટલે આજ રોકાઈ ગયો હતો ને મુનો ગયો હે માણસોને તેડવા, આવે ને તો પછી જવું હે. હવે આપણે અહીંથી હાલીને જવાનું હે. આજ બહુ પલે રહી ગયું, ટ્રેક્ટર હોય તો વયું જાય.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બે શ્રી કૃષ્ણ કરવાનો હોય.
આમાં હે ને મગજ ઘણી જગ્યાએ ઘૂમે હે.
હવે આપણે અહીંથી છે તો હે
કાં કેમ ઉતરવું, કેમ બધે ટપી લેવું.
છોકરાઓને બધાને તેડે તેડે પુગાડવાના જ હોય હે.
ટ્રેક્ટરમાં બેસી ગયા તો થાય ટ્રેક્ટર.
હા, એ થા ટ્રેક્ટર આવે. હા, આપણે ટ્રેક્ટર જતું તો મેળ આવી ગયો, ટ્રેક્ટર બેસી જાય પાણી મારવું ને.
હા, બહુ ટ્રેક્ટર નથી જાય.
હા, આપણે બેસી જાવ તો.
આપણે દેવાના
હા, આપણે તો કાંઈ બી નેવાણા હે, પણ આપણે બેસી જાવ. આ છોકરાઓને ઝીણકાને પાણીમાં ના હાલવું ને એ ફાયદો થઈ ગયો.
બેસી જાવ.
હાલો પૂગી આવ્યા હો ભાદરે, માન માન કરીને નથી જતા હોય જાય હે. હાલો હવે હે ને અહીંયા ટ્રેક્ટર ઉતરી જાઉં, અહીંથી ચડી, અહીંથી હવે ઉપર આપણે આ સીડી હોય છે.
અહીંથી. હા
ઓલા લઈ લીધા હતા ને ખોભાયા,
હા, ભાઈ
આ રહ્યા ઓલો ભાઈ આગળ છે હરપુ
એરિયો જો બેઠા સાહેબ.
બેઠો. દેખો સાહેબ. હાલો, આજ આપણે ગિરનાર નેદવાનો વારો હે. કટકીમાં નથી નેદું, મોરથી મોરથી માં નેદું, ભાદરમાં લાંબે જાહે જાય. આમાં ખડ નથી, ઓછું હે. ડીસુ વાળું હતું ને અહીંયા જો હેઠે ઓલો ગાર પાસરો હતો ને એટલામાં હે, આમાં જાર્યું. આ બધું ગારનું ખડ હે. બાકી તમે ડીસુ હાલલ હે, એટલું બધું કંઈ હે નહીં ખાસ, છોટું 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 હે. માણસો બધા હે ને વખેડા ચડી ગયા હે. અને આજ
ને અહીંયા હે મુરા દવા છાંટા નથી ને જતા આમાં લઈ ગઈ.
હા જો અહીંયા હે મારો બધે હતો ને બધો બળી ગયો હે, કોક રહ્યો હોય સાચું, બાકી હા લોટ થઈ ગયો હે.
અને આજે 20ની જ્યારે હે ને માણા બધા ને માહે નહીં વખડામાં
વાહામોર વાહામોર રહેવું પડશે.
પડખે પડખે તો માણામાં આવ્યું નથી ને.
હં.
હાલો આજ મારે તો લેવાનું છે નહીં, મારો દૂધિયો દા હે, મારે કોઈ પાણી ને એવું કરી દેવાનું હે. હાલો વળી જો આગળ પાણી ભરવા જાય નદીએ, એટલે એમાં વખાણું લઈ ના હાગું, ફરી વાહે રહી ગયા, એટલે હાર રહી જાય વાહે.
હાલો તો મારે નથી.
કઈ નહીં ના લે તો હાલે, આમાં આટલા માણસને તો વાહે
એકાદું ના હોય તો વાર ઓછી ઉતરે તો હાલે.
હાલે જ ને તઈ.
આપણો જીવ ના હાલે.
હા જો હે મુરાન હે ને આવી દવા લઈ ગઈ, કેમ આ સુકાઈ ગયો બધો, ક્યાંક ઓછી લાગી ગઈ ને એ ઊમ લાગી ગઈ પણ વાર લાગે. જો આ બધો હજી થોડોક લીલો હે, આ આટલે થતા વાર લાગે, આ બધો હળી ગયો. જોઈ લ્યો કેમ હળી ગયો. અહીંયા હે ને પથાણમાં છાંટ્યા હતા, મેં કહ્યું તો એ વાહો થયો આમ જો ઓલા માણસ પૂગ્યા ને અહીંયા સુધી એટલા બે ત્રણ પંપ, એમાં દવામાં ઘણો ફાયદો હોય ટૂંકમાં. અને એ દવા છે ને હતી હાચીમેન, હાચીમેન એક આવે છે ખોડની અને એક ટોર્નેડો કરીને આવે છે. એ બધી સેમ જ હોય, આમ બે સેમ જ હોય પણ કંપની અલગ અલગ હોય. અહીંયા એ મારલ હતી, વાં અલગ હતી. વળી ધારીએ હતી એલિગેટર નામની, એ સ્પેશિયલ હે મુરાની હતી, ત્યાંય લાગી ગઈ છે પણ ટૂંકમાં વધઘટ વધઘટ પછી હવામાન ઉપર હોય. અહીંયા તમ તો છાંટીને ઘણા દી થઈ ગયા, પછી બધો મેં માથે વહ્યો. અને આપણે અહીંયા માંડવીની દવા છાંટી હતી 2 વરસ નહીં, એ લાગી ગઈ છે, એને વાંધો નથી. વરસાદ ચાલુ જ હતો પણ જો કોર આવી ગયો છે નવો, જ્યાં નવો કોર છે ને એમાં ક્યાંય ઈરનો ટોચો નથી, એટલે ટૂંકમાં કોરી ગઈ છે માંડવી જ્યાં. બાકી ઓમાં વધે ધીરે ગિરનાર ચાર, ઉને હારે વધે નહીં, ધીરે ધીરે વધે. હાલો હવે હું હે ને એ બધાને પાણીની વ્યવસ્થા કરી દઉં, પાણી ભરી આવી દઉં. વાંચે નદીએ જવું જોઈએ, નદીવાળી વાવે ભરવા. અહીંયા પીપરાવાળી વાવનું પાણી છે ને આમી, પણ એ હું માથે પીપરોનો ઓલો ડૂચો પડ્યો ને એટલે પીવામાં ફોર આવે, એટલે એ નહીં, પણ નદીએ ભરવા જવું જોઈએ. એટલે પાણીની સગવડ કરી દઉં. આ તમારી ચાનો ટાઈમ થઈ જાય, ચા તમાથી આવી બાપુ લઈને એ વળી નદીએ વળી લેવા જાવ.
હા, કાલ આખા હુજી ગયા ચા.
હે
ચા ચા અહીંયા વાડીએ બનાવવાના આખા હુજી ગયા કાલ એટલે.
કાલ અઘરો લાગ્યો હતો ચા કરવો. કાલ તો જો કે 3 વાગે જ બાપુ ગામમાં થઈને આવ્યા હતા. એને કહ્યું તો અહીંયા બનાવો તો તમારી ઈચ્છા, અમે કહ્યું અમને અઘરો લાગ્યો હતો ત્યાં તો હું લેતો આવ્યા અહીંથી. ચા આવી ગયો ગામમાંથી, એટલે પાણી આગળ ભરી જ લઈ આવ્યો હતો. અને હવે હે ને ચા પાઈ આવું, ઓલે હેઠેથી ટૂંકમાં પાછા લીધા હે. ઉથલ હજી પૂગી નથી, લાંબો ચા છે એટલે ઘડીકમાં ઉથલ વારીને પુગાય નહીં, ને કાપાય છે ને વચમાં ભરાઈ જાય છે. તરફાર ને એવું માગ્યું તો બાપુ હાથ વચમાં રાખે ને તો ટૂંકમાં કાપા ભરાઈ જાય, એમાં નાખી દે, બધાને એમાં હેઠે નાખવા ના જવું પડે. મારા જેવો હોય ને નવરો એ બધાને કાપા નાખી આવી ગઈ. મારા જ આમ જ રહેવાનું હળિયા પટેલ, ચા ને પાણી ને કોઈ કાપા ભરાઈ જાય ને હેઠે નાખી આવી દેવાના એવું. હાલો બચ્ચા પાર્ટી બધી એને અહીંયા હતી આ હેઠે. મેં કહ્યું અહીંયા પીવું હોય દઈ દો, ના અમારે આવવું. એ બધા હવે આવે માણસો છે ઓલે હેઠેથી હે પરતિયા થયા. એ હે હે ગાડી નમી ગઈ. બધા હે ને ચા પાણી હે ને વચમાં પીધા આજ ખેતર વચ્ચે હોય
પણ અવળો હેઠો હોય તો બસ વચ્ચે જ પીવા પડે ને, કઈ મેળ ના આડીએ.
કઈ મેળ ના રહીએ ના ઓલે હેઠે પુગાય કે આ હેઠેથી હાલતા થઈ ગયા ના. પછી જ્યાં પોગી ગયા ચા પી લીધો આજ.
તમને શું કહેવાય, ફરમું પેક કરી દઉં.
હમ
મારે આ વખણે કોરી બધી લઈ બસ ચા પી લેજો.
હમ એને કાપો હતો ને એટલે સુધી જો એ છે ને મુક્તિ આવતી હતી.
હવે અટાણ આવ્યો ચા પેક.
કાપો ને તરફા ને બધું
આમણોથી હું લઈ લે,
એ તો નાખી દે પછી.
આમણોથી હું લેતી જાય કાપા.
અમે અવાર હે ને ભાદરે હિયારામાં વલડીની દવા છાંટી હતી. વલડી અમારે હે ને જીરામાં અહીંયા ફૂલ હતી. એક ઘેરો અહીંયા નામી હતો અતરા દે હેઠે અને કે આમ પરી વાઢડી વચલી થતી, એક મૂકીને બીજી એમાં વધારે હતો. દવા તો જો કે બધે એમ છાંટી હતી જ્યાં જ્યાં વલડી હતી અહીંયા, પણ અહીંયા બે ઘેરા વધારે હતા. એટલે અટાણે ટૂંકમાં હે ને હજી વલડી ચોમાસામાં નથી હોય, કોક કોક ઉગી ગયો આમ કોક દેખાય છે એ કોક ટૂંકમાં હે ને દવા આવી ના હોય અહીંયા, એ કોયરી ના હોય ને ત્યાં કોરલ ના હોય, ગાંઠ ટૂંકમાં સુકાઈ ગઈ હોય એની, એટલે એને અડી ના હોય ને એ ગાંઠ કોયરી છે, બાકી બહુ નથી અટાણે. બાકી એ દવાની ખબર સાચી હવે હિયારે પાછી ખબર પડે, હિયારે કોરે કે ના કોરે. હવે આગળ જતા પછી શું થાય એ કંઈ નક્કી ન મળે. બપોરાનો ટાઈમ થઈ ગયો હોય, બપોરા કરવા બેસી ગયા હોય. હા, રોટલો, સા અને ઘીનગરનો ચૂરમો.
રોટલી અને હે ને ઘીગરનું ચૂરમું લઈ
ચૂરમું ભારે મીઠું લાગશે. બસ બસ.
એ હાટે એટલે કંઈ હાંજની રોટલી વધી હતી ને તે અસલ ગરમ કરી ચોરી ને ઉપયોગી આવી જાય રોટલી ને.
આ છે ને ખુલ્લા ખેતરમાં બપોર પીપરે નથી ગયા આજ.
એ તડકા છાયાની કઈ ખબર નથી પડતી.
ટૂંકમાં વરાપ છે પણ છાંયો થઈ ગયો.
કાલ કરતા જરીક વધારે હવામાન ઓલું થઈ ગયું. કાલ કે વધારે વરાપ હતી.
કાલ વરાપ વધારે હતી. ખાવામાં શાક ને રોટલો ને તો આપણે નોર્મલી હોય જ, પણ રોટલીની આઈટમ વધારે. જો ખાવામાં રોટલી છે, પછી રોટલીનું ચૂરમું અને આ રોટલીનું વઘારિયા
ટાઢી રોટલી હતી તે પછી બધું વઘારિયા બનાવ્યા, રોટલી ચૂરમું બનાવ્યું.
વઘારિયા બનાવી નાખે નહીં.
અહીં વાડીએ બધું કંઈ આડું ના આવે.
હો અહીંયા બધું હાલે હો. હાલો હવે હે ને બપોરા કરી લઈ.
અને અમારે રોટલી એવી જાડી જાડી હોય, બે દી સુધી તમે ખાવ ને કંઈ ના થાય, કુણી માખણ જેવી હોય જો એકદમ.
હું તો હે ને આજ પાણી હારવામાં જ છું. આગળ ખાઈ લીધું, ખાધા મોરા હે ને બે કેલબા ભરી આવ્યો હતો, ખાઈ લીધું ને તો બે કેલબા થઈ રહ્યા. આ લગભગ એને ઓછામાં ઓછો ત્રીજી ચોથી વાર ભરવા જાઉં હું કેલબા. આટલા માણસને જોઈને જાય, એકવાર પીએ એટલે એક કેલબો જોઈએ ને બાકી ખાવા ટાણે તો વધારે જોઈ, હાથ તો વાર ઠામણા વિછરવા એટલે. અને પાછું આજ પાણીમાં થઈ ગયા છે પલો, નદીએ છે તો અહીંયા ભરવા આવવું પડે. કાલે અહીંયા ઢૂકણું હતું અને વાવમાં જબોરે, આમ તો અહીંયા જબોરે જ લેવાનું હે, પણ આમ થોડોક પલો થઈ જાય. વેદમાંથી વહી જાય હે ઘોઘારા કરતા. દાદા કવડું પાણી વહી જાય, પાણી એમ તો ઘણું દે. આ ખેલ બાદ એમને વયો જાય યાર. જોજે જોજે જોજે, જોયું? એ તો હેઠું જરાક અડકે ન કરે, એમને ઉપાડી જાય એમ. હે એ વાં વધારે તાણ દી પાણી થઈ ગયા હવે. આ છરો નીર જેવું. હા, 4:15 જેવું થયું હે અને આપણે ભાદર ચા પીધો ને 3 3:30 તઈ હે ને ચાર વખત રહ્યા હતા, એટલે ચાર જણા અહીંયા લઈએ હે અને બાકીના બધા અહીંયા હે. 10 જણા અહીંયા હે ને ચાર જણા અહીંયા હે. ટૂંકમાં બધે રોગે રોગો ધક્કો અહીંયા ખાવો. અને આ તમારે ભેરો ને ભેરો હે. હો હો, એટલું કેતો હવે. अभी क्या देखा था कुएं में? क्या था कुएं में?
सब।
सांप। <laughs> ये सांप सांप दिखाओ मेरे को। લાકડીમાં વાવમાં હારો પતો નહીં દેખાડ્યો, એટલે મારો ભેરો ને ભેરો હે. અને આપણે અહીંયા હે ને કટકીમાં વખેડા લીધા હે, આટલું બધું ખોડ નથી આવતું. 10 જણા હે, એ 10 લેતા ગયા હતા, પાછા 10 લેતા આવે, પાછી ઉથલ હવે માંડ થાય, ઉથલ થાય નહીં 10 જણા. દાદા ત્યાંથી ઓલા ચાર જણા આવી જાય. એ ચાર જણા અહીંયા ચાર વખેડા હતા ને, એ કઈ અહીંયા ઉથલ વરી લે, અહીંયા રોગે રોગે બધાને ડોબાવું એવા હાટું.
हाँ।
<laughs> જોયું? હા હા, કેતા आज आगे बैठना है।
हाँ।
हैं? नहीं बैठना, नहीं बैठना वहां पे गाड़ी में आगे नहीं बैठना। <laughs> काल किए ये तो काल નો વીડિયો તમે જોયો है, हम आगे बैठेंगे। <laughs>
खाना फुटक दिखा आगे उठेंगे छे।
हैं? क्या?
आगे उठेंगे छे फुटक दिखा।
બધી બધી ભાષા સમજણમાં ના પડે, થોડી થોડી અમુક શબ્દ સમજાય. હિન્દી એમ તો થોડી થોડી સમજે આવડે, પણ એની ભાષા ટૂંકમાં વધારે છે. બધા એમપીના અને એમાં મુનાનું ને એનું બધા ભાગમાં રાખ્યું. હા, લઈને હમણાં ને દવા એમ છે નહીં, ટૂંકમાં થોડો ગારો પડે છે, નવરા હતા તે આપણે એ મેળ પડી ગઈ. આજ નેદાઈ જાય આપણે ધાડીએ થોડુંક રહે, પણ એ પછી નિરાતે અમે ઘર મેળે નેદી લે. હું ભાદરે નેદાઈ જાય. છેલ્લી હારું આવે જો કટકીમાં, આપણે કટકીમાં નહીં પણ અહીંયા નેદની જ છેલ્લી હારું આવે. એક એક હારું હે બધાની પુગાડી દઈએ એટલે કમ્પ્લેટ. અને છોકરાઓની અલગ મજા હે, બધા આવવાનું મોખે છે રખડે, જેને જ્યાં મજા આવે ને ત્યાં રખડે.
આજ તો હે ને 6 વાગે ઘેર પૂગી આવ્યા ને આ કાલના આવ્યા નથી ને આવીને પરબાર કે અરે ખાલું કવડું ચાર માલનો ગમાણું હે ને બે જ રહ્યા એટલે ખાલું જ લાગે ને.
વધારે લાગતું
હં, આ સવારે હું ભે હાલતી હું થઈ ને તો રણકતી હતી, નકર કોઈ દી રણકે નહીં. બધા હોય ને તો રણકે નહીં, પણ આજ પાડી વહી ગઈ ને કે સવારે ગઈ ને તો એ રણકતી હતી ને આગળ આવી ને તો એ રણકે. હે હાલો, ચા પાણી બનાવી બધા પી અને પછી હે ને ભાઈ થોડો ખામો આવીએ ને આ થોડો સુધી મૂકવા જા હે. પછી તો બેન ખોટી ના થાય, ભાઈ અહીં ખોટી ના થાય, આવા ખોટી ના થાય. બેન જવાનું કહેતી હતી, હવે શું કરી જાય કે.
હાલો હવે હે ને બાપુને બાય બાય. હવે હે ને બાપુ, હાલો બાય બાય, જય શ્રી કૃષ્ણ કહી દો. બાપુ તાંગણી આવીએ. અને હે ને હવે આપણે જવાનું હે મામાને ઘેર. મામા અડધે સુધી હામાં આવીએ અને બાપુ અડધે સુધી આવીએ. પછી હું એ મામા ભેગી વહી જાય રોકાવા થોડાક દી. શનિ રવિ હે ને તે રોકાવા વહી જાય, પાછી આવતી રહે રવિવારે, નકર સોમવારે ભણવા જવું પડે ને. હાલો,
હાલો, આજે બેન આવે છે.
હા હાલો, બધા બેસી ગયા. મારા હાટુ જગ્યા જડીએ.
હા હા, રાખી ને આગળ જગ્યા તમે.
લાવ મામા આવી ગયા જો.
આજ પલક નહીં આવવાનું હે ભાઈ.
હું આવી આટો દેવા.
યાર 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 લોક હા હા, એ માણસો મૂકવા ગયો તો આવતો રહ્યો, આવતા નહોતો જવું પડ્યું. આલબાઈ માતાજી સુધી ગયો તો જ્યાં મુનો આવી ગયો તો હામો. અને બેન વારી ગઈ છે આજ. કાલ હું નહોતો કે આજે વારી બેન નથી, એટલે એક ખાલું એક જણાનું ખાલું તો હોય.
ખાનું આનું બેનનું પડે છે ને સાંભળે ભાઈ.
શું બનાવું?
ચીકુ ચીકુના બટકા કરીને માએ રાખ્યા હતા.
હમ હા,
પાકલ હે ને કે હમણાં ખવા હે નહીં કે મને જ્યુસ બનાવી
અચ્છા, જ્યુસ સરસ બનાવી.
ફ્રીજમાં પડ્યું હોય તો ખવા કરીએ.
આમાં બીજું કંઈ ના હોય, ચીકુ, દૂધ અને બરફ.
મોટી હે ને જ્યુસ ચીકુને એકવાર જંગી દઈને તો પછી દૂધ નાખીને નકર વડા વડા બટકા રહી જાય.
અમારે ઉમ તો બાવ દૂધ ન ખાય, આમાં આમ ખાય, જ્યુસમાં જ્યુસમાં ખવાય.
આમાં ખવાય જાય.
બની ગયું.
હમ
પછી મૂકી દે એટલે ગુલ્ફી થઈ જાય, ફ્રીજર એમ મૂકી દે એટલે.
હમ
હજી વારી જંગવું, પાછું જંગવું.
હમ
આજ છે ને વરાપ નામી રહી, બીક હતી સવારે બપોર મોરતા ટૂંકમાં એમ હતું કે આવી છાંટા પણ ના આવ્યું અને ચોખ્ખું ભારે રહી હવામાન. આવું ને આવું ટૂંકમાં વરાપ રહે ને તો કાલ કદાચ છે ને ધારીમાં હાથી હાલવું હોય તો હાલે એવી કરે, બાકી કંઈ નક્કી ન મળે. થોડા ઘણા છાંટા આવી જાય ને તોય હાલે નહીં. વેરાનો ટાઈમ થઈ ગયો પણ અટાણે આવે જ્યુસ.
તઈ તો ને છોકરાને કાલે લે હજી કાં કહેવાય.
તે ગઈઢા માણા નથી એવું. સમાચાર હાલે હેજો
મને ખાવા
ભાઈ ને કે આગળ ચીકુનું જ્યુસ પીધું અને હવે છે ને રોટલા ઘડે છે. આગળ કે હાલો યાર કરો ખાવું, પછી એટલી વાર હું યાર કરે ગયો.
પણ એવું ટાણે ખાઈ લે
મેં આગળ કહ્યું હતું જ્યુસ પીતો હતો ને તઈ મેં કીધું 9 વાગ્યા સુધી ખાવાનું કહેજે નહીં. તક પછી અમારે કે ભાણા વિચારવાનું મોડું થાય, મેં મોરથી ભાણા વિચાર લે છે ખાધા મોર.
અને નહીં ઈ કે ખાધા મોર વિસરી લે ના લે ને રોટલા ગળે જાય એટલે હું કેવાની છું ખાલો ખાઈ
રોટલા તો આગળ ગળી લે.
પાછા બાપુ કે અડધો અડધો રોટલો ઘડ જાય છે
હવે આગળ બાબા કદાચ જ્યુસ પીધું કામ પછી
તો અડધી કલાકમાં હું ફેર પડી, અડધી કલાકમાં હું ભૂખ લાગી જાય.
હાલ ખાઈ લે વેલું બસ.
વાડીએ ગયા હોય એટલે ઉઠા વેલા હોય, 4:30 વાગે ઉઠી હતી, પછી બપોર બોર ના ખાધું હોય આખું માણસ ભેગું વેલે ખાઈ લે તો ભલે ને હુઈ ના જાય એમ વેટાણામાંથી, પણ ફ્રી થઈ જાય એમ કામમાંથી.
હા, હું તો સવારે ઘેરે નથી આવ્યો, ડાયરેક્ટ ઘેર બહાર.
એટલે તો અહીંયા આવીને પરબારનું ખીલા સામું જોયું ને અમને તો જૂની થઈ ગયો, વયું ગયું સેટ કા.
તો મને તો જૂની રહી, કાલ આવી ગઈ ને. મેં તો સવારે નતો આવ્યો ઘેર, એટલે પાછો કાલ ચડાવી તો એ નતો.
હા.
કાલ હું વયો રહ્યો હતો, પછી બાપુ બધા ચડાવી દીધી હતી. હાલ રોટલા ઘડાઈ જાય, વ્યારા કરી લાય.